હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ચર્ચા કરવાની છે કે પ્રકરણ નંબર તેરથી સત્તરની ચર્ચા કરવાની છે. પ્રકરણ નંબર તેરથી સત્તર, જેમાં મેન વિભાગ આવે છે પેટા વિભાગ સી વર્ગવારી, બરાબર. મેટ આપણો વિભાગ ચાલે છે મિત્રો. મેટની અંદર આપણે એકથી છ ચેપ્ટર, ત્યાર પછી સાતથી બાર ચેપ્ટર, એના વિશે આપણે ચર્ચા કરી ગયા. હવે આપણે ચર્ચા કરવાની છે તેરથી સત્તર નંબરની અંદર કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે. જો મિત્રો વર્ગવારીને આધારે પરીક્ષાની અંદર જ્ઞાન સાધનાની પરીક્ષા હોય કે એનએમએમએસની પરીક્ષા હોય મિત્રો, એનએમએમએસ પરીક્ષાની જાહેરાત પણ આવી ગઈ છે, તમને બધાને ખબર છે, બરોબર. વીસ તારીખથી ફોર્મ ભરાવાના પણ ચાલુ છે. એટલે આપણે એનો કોમ્બિનેશનવાળો એક વીડિયો બનાવવાનો છે કે જ્ઞાન સાધના અને એનએમએમએસની અંદર કોર્સમાં શું ડિફરન્સ છે. આમ ગણો તો બે સેમ જ છે મિત્રો, જાજી તમારે તૈયારી કરવી પડતી નથી, બરોબર. તો ખાસ પહેલાં આપણે એવી ચર્ચા કરીએ અત્યારે કે એનએમએમએસ સોરી કે પ્રકરણ નંબર તેરથી સત્તરની અંદર પહેલાં કેવું કેવું તમારે ધ્યાનમાં રાખવાની બાબત જે છે એના વિશે ચર્ચા કરી લઈએ. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, તમને અહીં આપેલું છે શબ્દ વર્ગવારી, સંખ્યા વર્ગવારી, મૂળાક્ષરની વર્ગવારી. તો એમાં તેર નંબરનું પ્રકરણ છે શબ્દ વર્ગવારી. આની અંદર ધ્યાનમાં રાખવાની બાબત પહેલું તમને આપેલું છે અહીંયા કે વનસ્પતિના વિવિધ પ્રકારને પ્રમાણે તમને અલગ પડતો શબ્દ જે છે એ આમાં તમને પૂછે. ઊંચાઈ પ્રમાણે પૂછે, પર્ણ પ્રમાણે પૂછે, મૂળ તંત્રના પ્રમાણે પૂછે, પ્રકારના પ્રમાણે પૂછે, બરોબર. પછી આગળ તમે જાઓ તો તમને અહીં આપેલું છે વિવિધ પ્રકારના એકમો, બરોબર. મીમી, સેમી, લંબાઈના એકમો, કદના એકમો, વજનના એકમો, સમયનો એકમ, આના વિશે તમને ખબર હોવી જોઈએ. જો અહીંયા ઉદાહરણ દ્વારા તમને સમજાવેલું છે. ત્યારબાદ તમે જાઓ તો પ્રાણીઓના વિવિધ પ્રકારને વિશે કે ખોરાકના આધારે, રહેઠાણના આધારે, પ્રાણીઓના અંગોના આધારે, બરોબર. પછી આગળ જાઓ તો કાનવાળા, કાન વગરના, બરોબર ને. એના પછી જાતિ અને સંબંધ, એના વિશે આપણને ખબર હોવી જોઈએ. સ્ત્રી પુરુષ, બરોબર. સ્ત્રીની અંદર બહેન, ફઈ, માસી, કાકી, દેરાણી એવી રીતે આવે. પુરુષની અંદર કેવી રીતે આવે એ ખબર હોવી જોઈએ. એના પછી ખાસ કે રાજ્ય, દેશ, પાટનગર, ખંડ અને ચલણ, એના વિશે આપણને ખબર હોવી જોઈએ. એના પછી આપણે નેક્સ્ટ આગળ જઈએ તો આ બાજુ તમે વી આવો તો વનસ્પતિના ખાદ્ય પદાર્થ પ્રમાણે તમને ખબર હોવી જોઈએ. કઠોળ કોને કહેવું, અનાજ કોને કહેવું, ફળ કોને કહેવા, શાકભાજી કોને કહેવા. એના પછી નીચે વહી આવો તો ગ્રહ, ઉપગ્રહ, પ્રકાશ, ઉદ્ભવના આધારે વિવિધ પ્રકારો જે છે, ગ્રહ કોને કહેવા, ઉપગ્રહ કોને કહેવા, પ્રકાશના ઉદ્ગમો કોને કહેવા, બરોબર. પછી દિવસની સંખ્યાના પ્રમાણે મહિનાઓ જે છે, કયો મહિનો ત્રીસ દિવસનો, કયો મહિનો એકત્રીસ દિવસનો, કયો મહિનો અઠ્યાવીસ કે ઓગણત્રીસ દિવસનો, એના આધારે તમને પરીક્ષામાં પૂછી શકે. એના પછી શરીરના વિવિધ ભાગોના આધારે પૂછી શકે, બરોબર. એટલે આ બધી વસ્તુ. પછી વિવિધ સંગીત વાદ્યના પ્રકારો, બરોબર, સંગીતના વાદ્યો ખાસ તંતુ વાદ્યો, પછી સુશીર વાદ્યો, પછી અવનદ્ધ વાદ્યો, ઘન વાદ્યો, આ બધા વિશે આપણને ખબર હોવી જોઈએ, તો જ આપણે આના આધારે પૂછાતા પ્રશ્નો જે છે, બરાબર, વર્તમાન પ્રવાહો છે, પછી ઇન્ડોર ગેમ છે, તમે જોઈ શકો છો ઇન્ડોર ગેમ, આઉટડોર ગેમ, નાના બોલથી રમાતી, મોટા બોલથી રમાતી, બરાબર. એટલે આ બધી વસ્તુની વર્તમાન પ્રવાહો, સાપ્તાહિક, પાક્ષિક, માસિક, વાર્ષિક, પછી એકથી વીસ સુધીની સંજ્ઞાઓ તમને ખબર હોવી જોઈએ. હાઈલી બેબો કાનાવો ફની સુમે એસી ફોસક આપો કે હાઇડ્રોજન, હિલિયમ, લિથિયમ, બેરિલિયમ, બરોબર, આ બધા વિશે આપણને ખબર હોવી જોઈએ. પછી ધાતુ અધાતુ વિશે ખબર હોવી જોઈએ. પછી ગુજરાતી મૂળાક્ષરોમાં સ્વર અને વ્યંજન વિશે આપણને ખબર હોવી જોઈએ, બરાબર. આ બધી વસ્તુ વિશે તમને ખબર હોય તો તમે અલગ પડતો શબ્દ જે છે એમાં તમે જે તમને પરીક્ષામાં પાંચ માર્કમાં પૂછાય એમાં તમે ફટાફટ તમે જવાબ આપી શકો છો. તો હવે મિત્રો આપણે અહીંયા ચર્ચા કરવાની છે, આપણો મેન મુદ્દો કે આપણી જે છે એ વીસ પ્રશ્નોની ચર્ચા આપણે કરવાની છે કે પેટા વિભાગ સી જે છે વર્ગવારી, જે તમારે પરીક્ષામાં મિત્રો પાંચ માર્કમાં પૂછાવાનું છે તેરથી સત્તર પાઠમાંથી, તો એમાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય અને આપણે કેવી રીતે જવાબ દેવાના છે, બરોબર, એ ખાસ આપણે જોવાનું છે તેરથી સત્તર નંબર વર્ગવારી. હવે આપણે પ્રશ્ન નંબર મિત્રો એકથી શરૂઆત કરીએ. અહીંયા તમને ઉપર સૂચના આપેલી જ છે કે નીચેના પ્રશ્નોના અલગ પડતો શબ્દ શોધો, બરોબર. તો અહીંયા તમને ઓપ્શન આપેલા છે. પ્રશ્ન નંબર એક, ગાજર, લીલી હળદર, મૂળો કે બીટ. તો આમાં જવાબ કયો આવશે મિત્રો? તો ખાસ અહીંયા કેવી રીતે અલગ પડે છે એ તમારે વિચાર કરવાનો છે કે ભાઈ ગાજર છે, મૂળો છે, બીટ છે, આ બધા મૂળ દ્વારા ખોરાક બનાવતા પદાર્થો છે. જ્યારે લીલ લીલી હળદર જે છે એ પ્રકાંડ દ્વારા ખોરાક બનાવે છે. એટલે અહીંયા તમારો જવાબ પડશે અલગ પડતો શબ્દ, તો લીલી હળદર અહીંયા જવાબ તમારો આવશે. ચાલો એના પછી આપણે નેક્સ્ટ જઈએ પ્રશ્ન નંબર બી કે ફૂલ, પાંદડા, ડાળી અને મૂળ, બરોબર. તો આની અંદરથી કોણ અલગ પડે છે? તો અહીંયા જે છે ફૂલ, પાંદડા અને ડાળી એ જમીનની બહારના ભાગમાં આવેલા હોય, જ્યારે મૂળ જે છે એ જમીનની અંદરના ભાગમાં આવેલું હોય. એટલે અહીંયા તમારો જવાબ આપશે ઓપ્શન ડી, મૂળ, બરોબર. એવી રીતે તમે આગળ જાઓ તો પ્રશ્ન નંબર ત્રણ આવે છે, બરોબર, દૂધ, માખણ, ઘી, પનીર. તો આમાંથી કોણ અલગ પડે છે? જો મિત્રો આવું સહેલું સહેલું છે ને પરીક્ષામાં પૂછાતું હોય, પણ આપણને આ બધા વિશે ખબર હોય તો આપણે પાંચમાંથી પાંચ માર્ક મેળવી શકીએ, બરોબર. તો અહીંયા તમે જુઓ, માખણ છે, પનીર છે, ઘી છે, એ બધી દૂધમાંથી બનતી આઈટમ છે. જ્યારે તમને અહીંયા આખું દૂધ આપી દીધું છે તો અહીંયા દૂધ જે છે એ અલગ પડતો શબ્દ છે.
ચાલો, એના પછી આપણે નેક્સ્ટ ચર્ચા કરીએ પ્રશ્ન નંબર ચારની, બરોબર? પ્રશ્ન નંબર ચાર જે છે તમને શું આપેલું છે? તો કે ડી એફ આઈ, પછી જે એલ પી, પછી કે એમ ક્યુ અને એસ યુ વાય. તો આમાંથી જે છે એ અલગ કોણ પડે છે? તો કે ઓપ્શન એ અલગ પડશે. કેવી રીતે એ આપણે જોઈએ. અહીંયા છે ને ડીનો ક્રમ ચાર છે, બરોબર? એના પછી એફનો ક્રમ જે છે ને એ છ છે અને આઈનો ક્રમ જે છે ને એ નવ છે. તો અહીંયા કેવી રીતે બન્યું? તો કે સૌથી પહેલાં ચાર આપેલા છે, ચાર નંબરનો, પછી પાંચ નંબર નથી, છ નંબર છે. એના પછી જાઓ સાત અને આઠ નથી, નવ છે, ત્રીજા નંબરનો છે. એવી રીતે તમે બાજુમાં ચેક કરો તો જેનો ક્રમ જે છે ને મિત્રો દસ છે, એલનો ક્રમ જે છે ને એ બાર છે અને પછી પીનો ક્રમ જે છે ને એ સોળ છે, બરોબર? તો અહીંયા દસ પછી અગિયાર નથી, બાર છે. તો એવું તો પહેલામાં અહીંયા બને છે, પણ અહીંયા બાર પછી સીધો સોળ નંબર, એટલે ચાર નંબરનો મૂળાક્ષર છે અને અહીંયા ત્રણ નંબરનો મૂળાક્ષર છે. એટલે એવી રીતે આગળ જાઓ તો કેનો ક્રમ જે છે ને મિત્રો અગિયાર છે, એમનો ક્રમ છે ને એ મિત્રો તેર છે અને ક્યુનો ક્રમ છે ને એ સત્તર છે. તો અગિયાર પછી બાર નથી, તેર છે, તેર પછી સીધો ચાર નંબરનો મૂળાક્ષર. એવી રીતે એસનો ક્રમ જે છે ને મિત્રો ઓગણીસ છે, યુનો ક્રમ જે છે ને એ એકવીસ છે અને વાયનો ક્રમ જે છે ને એ પચીસ છે. તો અહીંયા તમે બધામાં તમે નિરીક્ષણ કરી શકો, ઓગણીસ પછી વીસ, એક મૂળાક્ષર નથી, પણ એના પછી એકવીસ પછી ચાર અંકનો મૂળાક્ષર આવવો જોઈએ. એકવીસમાં ચાર નાખો એટલે પચીસ, બારમાં અહીંયા ચાર નાખો એટલે સોળ થાય, તેરમાં ચાર નાખો એટલે સત્તર થાય, પણ અહીંયા છમાં ચાર નાખો એટલે દસ નંબરનો મૂળાક્ષર હોવો જોઈએ, બરોબર? એ અહીંયા દસ નંબરનો મૂળાક્ષર નથી, એટલે અહીંયા તમારો જવાબ શું આવશે મિત્રો? ડી એફ આઈ તમારો ફાઇનલ જવાબ થશે. એટલે આવી રીતે તમારે નિરીક્ષણ કરવાનું છે. ચાલો, એના પછી મિત્રો આપણે જોઈએ પાંચ નંબરનો પ્રશ્ન. શું આપેલું છે? તો કે ચાર અને બાવીસ, છ અને બેતાલીસ, આઠ અને બોતેર, દસ અને એકસો દસ. તો આમાં મિત્રો તમારો જવાબ કયો આવશે? તો પેલા ખાસ તમે જુઓ, અહીંયા છ ને છ ને બેતાલીસ છે તો છ સત્તા બેતાલીસ થશે. તો કે યસ, છ ના ઘડિયામાં બેતાલીસ આવે, આઠના ઘડિયામાં બોતેર આવશે, આઠ નવ બોતેર, પછી દસના ઘડિયામાં એકસો દસ આવશે, અગિયાર દસ એકસો દસ, મૂળ તો એ દસનો જ ઘડિયો કહેવાય. પણ અહીંયા ચારના ઘડિયામાં તમે જોશો તો બાવીસ ક્યારેય નહીં આવે, બરોબર? એટલે અહીંયા તમારો જવાબ થશે ઓપ્શન એ, ચાર અને બાવીસ, એ ક્યારે દસના ઘડિયામાં આવતો, ચારના ઘડિયામાં આવતો નથી. ચાલો, એના પછી આપણે ચર્ચા કરીએ પ્રશ્ન નંબર છ. અહીંયા તમને આપેલું છે પર્વત, ખીણ, ગ્લેશિયર અને સમુદ્ર તટ. તો આમાંથી અલગ કોણ પડે છે? તો આમાં મિત્રો અલગ પડશે ગ્લેશિયર, ઓપ્શન સી જવાબ આવશે. કેવી રીતે? તો કે પર્વત છે, ખીણ છે, સમુદ્ર તટ એટલે સમુદ્ર કિનારાની વાત છે. તો આ બધા જે વિસ્તાર જે છે ને મિત્રો પથ્થરોથી બનેલા છે. જ્યારે ગ્લેશિયર એટલે શું થશે મિત્રો? બરફ, બરોબર? તો આ બરફથી બનેલો વિસ્તાર એને આપણે ગ્લેશિયર કહેવામાં આવે. તો ઓલા બધા પથ્થરથી બનેલા છે અને આ બરફથી બનેલો છે, એટલે આ વિકલ્પ કેવો પડશે? અલગ પડશે. એટલે આપણો એ જવાબ થઈ જશે.
ચાલો, એના પછી મિત્રો પ્રશ્ન નંબર સાત, પગ, હાથ, આંખ, નાક, શરીર, માથું, અંગૂઠો, આંગળી. તો આમાં અલગ કોણ પડશે? તો કે આમાં અલગ પડશે મિત્રો ઓપ્શન નંબર સી, શરીર અને માથું. કેવી રીતે? તો અહીંયા મિત્રો પહેલા ઓપ્શનમાં તમને શરીરના અંગો આપેલા છે, પગ અને હાથ એકબીજા સાથે સંલગ્ન છે, આંખ અને નાક, બરાબર, અંગૂઠો અને આંગળી. જ્યારે અહીંયા આપી દીધું છે શરીર અને માથું, અહીંયા શરીર ન હોવું જોઈએ, શરીર એટલે બધું આવી ગયું એમાં તો, બરોબર, હાથ, પગ, આંખ, નાક, કાન, અંગૂઠો બધું આવી જાય. એટલે અહીંયા જે છે ઓપ્શન સી તમારો અલગ પડશે. ચાલો, એના પછી આપણે ચર્ચા કરીએ મિત્રો પ્રશ્ન નંબર આઠ. એમાં આપેલું છે કલાક, સેકન્ડ, વર્ષ અને સમય. તો આમાંથી કોણ અલગ પડશે? તો કે આમાંથી મિત્રો અલગ પડવાનું કારણ છે ઓપ્શન સી, સમય અલગ પડશે. સમયના એકમો છે કલાક, સેકન્ડ, પછી હજી મિનિટ આવે અને વર્ષ આપેલું છે. જ્યારે સમય જે છે એ તો પોતે અહીંયા આપેલો છે, બાકીના બધા સમયના એકમો છે, એટલે અહીંયા સમય કેવું થશે? અલગ પડશે. એના પછી નવ નંબરનો પ્રશ્ન તમે જુઓ મિત્રો કે ભાઈ મિઝોરમ, સિક્કિમ, કોહિમા અને મણિપુર, તો આમાંથી અલગ કોણ પડશે મિત્રો? કારણ કે આમાંથી અલગ પડશે કોહિમા. કેવી રીતે અલગ પડે છે? કે જ્યારે કોહિમા જે છે એ નાગાલેન્ડ રાજ્યનું પાટનગર છે. કોનું પાટનગર છે? તો કે નાગાલેન્ડ રાજ્ય જે છે એનું પાટનગર છે. અને બાકીના બધા આપેલા છે મિઝોરમ, સિક્કિમ, મણિપુર, એ બધા આપણા દેશના રાજ્યો ઓલરેડી રાજ્યોના નામ છે. અને જ્યારે કોહિમા જે છે એ નાગાલેન્ડ રાજ્યનું પાટનગરનું નામ આપેલું છે, એટલે અહીંયા એ જે છે કોહિમા એ અલગ પડશે. ચાલો, એના પછી આપણે ચર્ચા કરીએ દસ નંબરનો પ્રશ્ન, બરોબર, કે લેખક, પ્રકાશક, પછી મુદ્રક અને વાચક, તો આમાંથી અલગ કોણ પડશે? તો કે આમાંથી અલગ પડીએ તો એ આપણે જોઈએ તો સૌથી પહેલી વાત કરીએ, લેખક જે છે એ પુસ્તક લેખનનું કાર્ય કરે, પુસ્તકો લખે. પ્રકાશ પ્રકાશક જે છે એ પુસ્તકને પ્રગટ કરે અથવા તો રજૂ કરવાનું કાર્ય કરે. મુદ્રક જે છે એ ટાઈપિંગ કરવાનું કાર્ય કરે. જ્યારે વાચક જે છે એ ખાલી વાંચવાનું કાર્ય કરે છે, બીજું કોઈ કાર્ય એમાં થતું નથી, બરાબર. એટલે અહીંયા અલગ પડશે વાચક, બાકીના બધા એમાં કંઈક ને કંઈક ક્રિયા જોવા મળે છે. ચાલો, એના પછી અગિયાર નંબરનો પ્રશ્ન કે ભાઈ ગ્રોસ, ખાંડી, કોડી અને રીમ, આમાંથી અલગ પડતો શબ્દ કયો? બરોબર, તો આમાંથી અલગ પડતો શબ્દ તમારો આવશે મિત્રો ઓપ્શન ડી, રીમ. જો આ રીમ શબ્દનો અર્થ એવો થાય છે કે આમાં જે છે ને ખાલી ઓનલી ફોર કાગળને બંચ ગણી શકાય, પાનાઓ ગણી શકાય, બરોબર, ખાલી કાગળના જ સંખ્યા ગણી શકો તમે. જ્યારે ગ્રોસ છે, ખાંડી છે, કોડી છે, એ તમે કોઈ પણ વસ્તુ તમે ગણી શકો, ડઝનમાં વસ્તુ હોય, કિલોમાં વસ્તુ હોય, આ બધું તમે એમાં ગણી શકો છો. જ્યારે જ્યારે રીમ જે છે ઓનલી ફોર કાગળની જ ગણતરી કરી શકે, બીજી કોઈ ગણતરી કરી શકે નહીં, એટલે એ અલગ પડશે.
ચાલો, એના પછી આપણે જઈએ મિત્રો બાર નંબરનો પ્રશ્ન, બરોબર? તો અહીંયા બાર નંબરનો પ્રશ્ન તમે જોઈ શકો છો કે ભાઈ બી પચીસ, ક્યુ દસ, એસ આઠ અને ડબલ્યુ ત્રણ, બરોબર? તો હવે અહીંયા કેવી રીતે અલગ પડશે? તો ખાસ યાદ રાખજો, અહીંયા મિત્રો જે અલગ પડે છે ને એ ડબલ્યુ છે, બરોબર? કેવી રીતે? તો કે અહીંયા જે છે બી પચીસ લખ્યું એટલે બી નો ક્રમ રિવર્સમાં પચીસ થાય, ક્યુ નો ક્રમ રિવર્સમાં દસ થાય, એસ નો ક્રમ રિવર્સમાં આઠ થાય, ત્યારે ડબલ્યુ નો ક્રમ રિવર્સમાં ચાર થવો જોઈએ અને અહીંયા તમને ત્રણ આપેલો છે, એટલે એ વિભાગ અલગ પડશે. હવે રિવર્સ ક્રમ ગોતવા માટે આપણે મિત્રો તમે વીડિયો જોઈશો આપણે યુટ્યુબ ચેનલમાં છે, તો તમને ખબર પડી જાય કે સત્યાવીસમાંથી સીધો ક્રમ બાદ કરો તો બી નો ક્રમ બે છે, બરાબર? સત્યાવીસમાંથી બે બાદ કરો એટલે પચીસ એ તમને આપેલું છે, તો કે યસ. પછી ક્યુ નો ક્રમ દસ કેવી રીતે આવે? તો કે સત્યાવીસમાંથી ક્યુ નો ક્રમ સીધો સત્તર છે, સત્યાવીસમાંથી સત્તર બાદ કરો દસ વધે, બરોબર? એવી રીતે એસ નો ક્રમ જે છે એ ઓગણીસ છે, તો સત્યાવીસમાંથી ઓગણીસ બાદ કરો એટલે આઠ વધે, બરોબર? એટલે એવી રીતે તમે નક્કી કરો ને તો અહીંયા જવાબ આવશે ડબલ્યુ જે છે એનો રિવર્સ ક્રમ ચાર થવો જોઈએ, અહીંયા તમે ત્રણ આપ્યો, બરોબર? એટલે અહીંયા ખરેખર ત્રણ હોય ને તો એક્સ હોવો જોઈએ, એટલે અહીંયા એ છે ડી ઓપ્શન અલગ પડશે. ચાલો, એના પછી આપણે આગળ જઈએ તેર નંબરનો પ્રશ્ન, તિજોરી, કબાટ, માળિયું અને પેટી પલંગ. તો અહીંયા તમે જુઓ, તિજોરીની અંદર તમે કંઈક વસ્તુ મૂકી શકો, કબાટની અંદર તમે કંઈક વસ્તુ મૂકી શકો, માળિયાની અંદર તમે કંઈક વસ્તુ અલગ મૂકી શકો, પણ પેટી પલંગ આપ્યું એ તો સુવાળ માટે છે, અંદર વસ્તુ મૂકવા માટે નથી, એટલે એ અલગ પડશે. ચાલો, એના પછી આપણે આગળ વાત કરીએ ચૌદ નંબરનો પ્રશ્ન કે ભાઈ ત્રિકોણ છે, ચોરસ છે, પંચકોણ છે, વર્તુળ છે, તો તમને ખબર પડી ગઈ આમાંથી કોણ અલગ પડે. ત્રિકોણ જે છે એ રેખાખંડોથી બને છે, ચોરસ જે છે એ રેખાખંડોથી બને છે, પંચકોણ જે છે એ રેખાખંડોથી બને છે, વર્તુળ જે છે એ રેખાખંડોથી બનતું નથી, એટલે અહીંયા વર્તુળ જવાબ આવશે. ચાલો, એના પછી આગળ વાત કરીએ પંદર નંબરનો પ્રશ્ન કે ભાઈ ગાંધી, બુદ્ધ, મહાવીર, ઈસુ ખ્રિસ્ત, તો આમાંથી અલગ કોણ પડશે? તો કે અહીંયા જે છે મિત્રો તમને કોઈ પણ ધર્મના જે મેન બુદ્ધ છે, મહાવીર જે છે, ઈસુ ખ્રિસ્ત છે એ તમને આપેલા છે, જ્યારે ગાંધી જે છે એ કોઈ ધર્મ સાથે ક્યાંય જોડાયેલા નથી, એટલે એ અહીંયા અહીંયા આવશે નહીં. ચાલો, એના પછી આગળ વાત કરીએ સોળ નંબરનો પ્રશ્ન કે ભાઈ કોબી, ટમેટા, રીંગણ અને બટાકા, તો આમાંથી અલગ કોણ પડે? બરોબર, કોબી, ટમેટા, રીંગણ અને બટાકા, તો આમાંથી અલગ પડશે મિત્રો બટાકા. કઈ રીતે અલગ પડશે બટાકા? તો કે કોબી છે, ટમેટા છે, રીંગણા જે છે જમીનની બહારના ભાગમાં થતી વસ્તુ છે, જ્યારે બટાકા જે છે જમીનની અંદરના ભાગમાં થતી વસ્તુ છે, એટલે અહીંયા બટાકા અલગ પડશે. બાકી આમ તમે શાકભાજીની રીતે વિચારવા જાઓ તો બધી શાકભાજી જ છે, બરોબર? પણ આ પણ વિચાર કરવાનો, જમીનની અંદરના ભાગમાં, જમીનની બહારના ભાગમાં. ચાલો, એના પછી આપણે વાત કરીએ મિત્રો સત્તર નંબરનો પ્રશ્ન કે ભાઈ વીંટી, ઘરેણું, હાર અને બંગડી, તો આમાંથી કોણ અલગ પડશે? તો કે તમે જો વીંટી જે છે, હાર છે, બંગડી છે એ ઘરેણામાંથી બનાવી શકે, પણ અહીં તમને ઘરેણું આપી દીધું એટલે બધી વસ્તુ આવી ગઈ, એટલે ઘરેણું શું થશે અહીંયા અલગ પડશે.
ચાલો, એના પછી મિત્રો અઢાર નંબરનો પ્રશ્ન જે છે કે ભાઈ વાઘ, ઊંટ, હાથી, ઘોડો, બરોબર? તો આમાંથી અલગ કોણ પડશે? તો આમાંથી અલગ પડશે મિત્રો વાઘ અલગ પડશે. કોણ અલગ પડશે? વાઘ. કેવી રીતે વાઘ અલગ પડે છે? તો બાકીના નામો વાંચો, ઊંટ છે, હાથી છે, ઘોડો છે, તો એ બધા તમે જોઈ શકો છો કે એ શાકાહારી પ્રાણીઓ છે, જ્યારે વાઘ જે છે એ માંસાહારી પ્રાણી છે. એટલે અહીંયા વાઘ જે છે એ અલગ પડશે, એ તમારો જવાબ આવશે. ચાલો, એના પછીનો પ્રશ્ન જોઈએ મિત્રો, ઓગણીસ નંબરનો પ્રશ્ન કે ભાઈ મગ, ઘઉં, ચણા, વટાણા, તો આમાં જવાબ સિમ્પલ વસ્તુ તમને બધાને આવડે છે, અહીંયા જવાબ આવશે ઘઉં. કેવી રીતે? તો કે મગ, ચણા અને વટાણા એ બધા કઠોળ છે. શું છે? કઠોળના નામ છે. જ્યારે ઘઉં જે છે એ અનાજનું નામ છે, એટલે એ એક જ અનાજ આવે છે, એટલે એ કેવું પડશે? અલગ પડશે. ત્યાર પછી મિત્રો આજનો આપણો છેલ્લો પ્રશ્ન, બરોબર? અને એમાંય તે આનાથી વધારે વિશેષ પ્રશ્નોની જો તમારે સમજૂતી અથવા તો વધારે પ્રશ્નો જોતા હોય મિત્રો, તો આપણી યુટ્યુબ ચેનલની અંદર આ દરેક ચેપ્ટર વાઇઝ ઘણા બધા આપણે વીડિયો બનાવેલા છે, એ તમે જોઈ શકો છો. આ બે હજાર ચોવીસની અંદર તમને સામાન્ય સમજૂતી અને વિથ કેવા પ્રકારના પ્રશ્નો પૂછે તો તમારે કેમ જવાબ દેવો એના આધારે આપણે શોર્ટમાં નાનો વીડિયો આપણે બનાવીએ છીએ, જે તમારા માટે ખૂબ જ ઉપયોગી થશે. હવે અહીંયા આપેલા છે મિત્રો ચૌદ, પાંત્રીસ, સત્યાવીસ અને ઓગણપચાસ. તો અહીંયા જે છે અલગ કોણ પડશે મિત્રો? ખાસ વિચાર કરો. તો અહીંયા જે છે અલગ પડવા પાછળ ઓપ્શન સી જવાબ આવશે, સત્યાવીસ જવાબ આવશે. કેમ સત્યાવીસ જવાબ આવે? તો કે ચૌદ જે છે એ સાતના ઘડિયામાં આવે. જો અહીંયા સાતના ઘડિયામાં આવતી વસ્તુ છે, સાત દુ ચૌદ થાય. પાંત્રીસ જે છે એ સાત પંચું પાંત્રીસ થશે. ઓગણપચાસ જે છે એ સત્યો સત્યો ઓગણપચાસ હશે. જ્યારે સત્યાવીસ જે છે એ સાતના ઘડિયામાં ક્યાંય આવશે નહીં, એટલે અહીંયા અલગ પડતો અંક જે છે એ સત્યાવીસ આવશે, બરોબર? એટલે આવી રીતે તમે જે છે મિત્રો પરીક્ષાની અંદર તમારે પાંચ માર્કમાં ચેપ્ટર પૂછાય છે, તો આવી રીતે તમે પ્રશ્નોનો જવાબ આપી શકો છો. અને પરીક્ષા માટે બધાને બેસ્ટ ઓફ લક. આવી નવી મિત્રો આગળ તૈયારી કરતા રહેજો અને આવા નવા આપણે મિત્રો દરરોજ એક દિન એક દિવસ અથવા દરરોજ આપણે વીડિયો અપલોડ કરતા રહીશું. તો I hope કે મિત્રો તમને આજનો મુદ્દો સમજાઈ ગયો છે. જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય મિત્રો તો વિડીયોને એકવાર લાઇક જરૂર કરી દેજો અને તમારા મિત્રોને શેર કરજો, જેથી કરીને બીજા મિત્રો પણ આ આવી રીતે આવા પ્રશ્નોનો લાભ લઈને પરીક્ષામાં સારા મેરિટ સાથે પાસ થાય અને પોતે શિષ્યવૃત્તિ મેળવી શકે. ઓકે મિત્રો, જય હિન્દ, જય ભારત.